આજે તારીખ બાવીસ સાત બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત કલાકે બરવાળા તાલુકાના રામપરા ગામે રામજી મંદિર ચોક, નવી પંચાયત કચેરી પાસે માનનીય જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ માનનીય પ્રાંત અધિકારી બરવાળાના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરાયું છે. આ રાત્રિ સભામાં પ્રાંત અધિકારી એસવી ચૌધરી સાહેબ, મામલતદાર સાહેબ કે બી ગોહિલ, તાલુકા વિકાસ અધિકારી કે બી પટેલ સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર એન બી વસાવા સાહેબ, police sub inspector G S Sarvaiya, range forest officer, C D P O, T H O, તાલુકા પંચાયતના સદસ્ય, રામપરા ગામના સરપંચ તથા તલાટી કમ મંત્રી અને બરવાળા તાલુકા લાઇન ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ રાત્રિ સભામાં ગ્રામજનોએ ગામના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી, જેમાં જેમાં હાજર લગતા વળગતા અધિકારીઓ, કર્મચારીઓએ યોગ્ય નિરાકરણ અને માર્ગદર્શન આપ્યું હતું. આ રાત્રિ સભામાં હાજર રહેલ અધિકારી દ્વારા તેમના વિભાગની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત અરજદારોના વિવિધ પ્રશ્નો પ્રશાસન દ્વારા સાંભળવામાં આવ્યા હતા, તેનો તત્કાલ નિકાલ થઈ શકે તેવી કાર્યવાહી કરવામાં આવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.